દરેક ચૂંટણી સમયે પરિવારવાદનો મુદ્દો ચર્ચામાં રહેતો હોય છે. પક્ષ હોય કે વિપક્ષ, એકબીજા પર પરિવારવાદના આરોપ લગાવવામાં કોઈ બાકી નથી રહેતું. પેઢી દર પેઢી રાજકારણમાં પરિવારમાંથી કોઈને કોઈ આવતું જ રહ્યું છે. આવામાં ગુજરાતની સ્થિતિ શું છે તે સામે આવ્યું છે ADR રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj. ભારતીય રાજકારણમાં પરિવારવાદનું પ્રભુત્વ હોવાનો ખુલાસો થયો છે. એડીઆરના રિપોર્ટમાં ચોંકાવનારા આંકડાઓ સામે આવ્યા છે, જેના પ્રમાણે એકવીસ ટકા સાંસદ, ધારાસભ્યો અને વિધાન પરિષદના સભ્યો રાજકીય બેકગ્રાઉન્ડ ધરાવે છે. તેમાં પણ લોકસભામાં એકત્રીસ ટકા સાથે સૌથી વધુ પરિવારવાદ છે, એટલે કે એકત્રીસ ટકા સાંસદો એવા છે જેમના પરિવારમાંથી કોઈને કોઈ રાજકારણ સાથે સંકળાયેલું હોય. ભારતના તમામ એમપી, એમએલએ, એમએલસીના સર્વેમાં ખુલાસો થયો છે. જો કે લોકસભાની સરખામણીમાં રાજ્યની વિધાનસભામાં આવા નેતાઓની સંખ્યા ઓછી છે. પરિવારવાદ ધરાવતા રાજ્યોમાં ઉત્તર પ્રદેશ મોખરે છે, તો મહારાષ્ટ્ર બીજા સ્થાને, બિહાર ત્રીજા અને કર્ણાટક છે તે ચોથા ક્રમ પર છે. જ્યારે કે એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ એટલે કે એડીઆરના અહેવાલ મુજબ ગુજરાતમાં વંશીય રાજકારણનો હિસ્સો પ્રમાણમાં ઓછો છે, જ્યાં સંસદ અને રાજ્ય વિધાનસભાના ચૂંટાયેલા સભ્યોમાંથી માત્ર બાર ટકા રાજકીય પરિવારોમાંથી છે. બિહારમાં ત્રેવીસ ટકા, કર્ણાટકમાં ઓગણત્રીસ ટકા, મહારાષ્ટ્રમાં બત્રીસ ટકા અને હરિયાણામાં પાંત્રીસ ટકા વગેરેની તુલનામાં આ હિસ્સો ઘણો ઓછો હતો. સંખ્યાની વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં એકસો એકતાળીસ રાજકીય પૃષ્ઠભૂમિ ધરાવતા નેતાઓની સંખ્યા સૌથી વધારે છે. એકસો ઓગણત્રીસ સાથે મહારાષ્ટ્ર બીજા ક્રમ પર, છત્રીસ પ્રતિનિધિઓ સાથે બિહાર ત્રીજા, જ્યારે ચોરાણું સાથે કર્ણાટક છે તે ચોથા ક્રમ પર છે. વાત કરીએ પક્ષોની તો રાષ્ટ્રીય પક્ષોમાં કોંગ્રેસમાં વંશીય પક્ષોનું પ્રમાણ સૌથી વધારે બત્રીસ ટકા છે, જ્યારે ભાજપમાં અઢાર ટકા છે. ભારતીય કમ્યુનિસ્ટ પાર્ટીનો હિસ્સો સૌથી ઓછો છે, તેના ફક્ત આઠ ટકા સભ્યો રાજકીય પરિવારમાંથી આવે છે. દેશમાં કુલ પાંચ હજાર બસો ચાર વર્તમાન સાંસદો, ધારાસભ્યો અને એમએલસીમાંથી અગિયારસો સાત એટલે કે એકવીસ ટકા વંશીય પૃષ્ઠભૂમિ ધરાવે છે. મહત્વનું છે કે લોકસભામાં વંશીય પ્રતિનિધિત્વ એકત્રીસ ટકા છે અને રાજ્ય વિધાનસભાઓમાં વીસ ટકા છે. આ ADR રિપોર્ટથી એક વાત સમજી શકાય છે કે એકબીજા પર આરોપ પ્રત્યારોપ લગાવતા વિપક્ષ હોય કે સત્તા પક્ષ, બંનેમાં પરિવારવાદ જોવા મળે છે. ત્યારે તમારું પરિવારવાદ પર શું માનવું છે, અમને આ આંકડાઓ જાણ્યા બાદ તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.